નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું Vikram Mehta આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વાર્તાનો કથા પ્રસંગ એ લોક સાહિત્યમાંથી લેવામાં આવ્યો છે. દોસ્તો, એક નાનકડું ગામ હતું. પ્રકૃતિની સમગ્ર સમૃદ્ધિ એ ગામમાં વિદ્યમાન હતી. આ ગામમાં ગંગા માળી રહે અને એનો દીકરો અને એની દીકરાની વહુ કેસર. ગંગામાં વિધવા હતા. એનું આખું જીવન બાલકૃષ્ણ ઠાકોરજીની ભક્તિમાં એણે સમર્પિત કર્યું હતું. થોડી ઘણી જ્યાં સુધી એના કાંડા ચાલતા હતા ત્યાં સુધી વહુને મદદ કરાવે અને બાકીનું સમગ્ર સમય એ માળી કૃષ્ણ ભક્તિની અંદર વિતાવતા હતા. દીકરાની વહુ કેસર એ પૂર્ણ ગ્રામ્ય સંસ્કૃતિમાં ઉછરેલી, સીધી, સરળ અને સહજ એ કેસર વહુ હતી. એને દુનિયાવી જ્ઞાન, રીતિ રિવાજ અને કોઈ પણ પ્રકારની મુત્સદ્દીગીરી એના સ્વભાવમાં નહોતી. એકદમ ભોળી, સરળ અને પોતાના ઘરને તીર્થ માને એ પ્રકૃતિની એ સ્ત્રી હતી. આખો દિવસ ઘરના કામકાજ કરે અને રાત્રે થાકી પાકીને સૂઈ જાય. હવે બને છે એવું કે ગામની અન્ય વૃદ્ધ મહિલાઓ એ જાત્રાએ જતી હતી, એટલે માળીને પણ મન થયું. એટલે ગંગામાએ પોતાના દીકરાના વહુને કહ્યું કે બેટા, મારે જાત્રાએ જવું છે, 4-5 દિવસ લાગશે, પણ બેટા એક મોટી ઉપાધિ છે મારા મનમાં. કેસર બહુ સહજતાથી અને આનંદ સાથે કહે છે કે માડી બોલો ને, એ કઈ ઉપાધિ મારાથી થતી હશે તો દૂર કરી દઈશ. બેટા, બીજું કાંઈ નહીં, તને ખબર છે કે હું રોજ ઠાકોરજીને દૂધ ધરાવું છું અને છેલ્લા 30 વર્ષથી આ મારો ક્રમ તૂટ્યા વગરનો સતત ચાલે છે. હું 5-6 દિવસ જાત્રાએ જાઉં તો આ ઠાકરને દૂધ કોણ પીવડાવે, એટલે હું ચિંતા કરું છું. અને બેટા, તને તો આ બધું કંઈ આવડતું નથી, તું તો આખો દિવસ કામમાં પડ્યો છો. હા માં, કેસરે જવાબ આપે છે, મને એ કંઈ ખબર નથી પડતી, પણ એકવાર તમે મને શીખવી દ્યો એટલે મારી ભૂલ નહીં આવે.
ગંગા માળીએ કેસરની વાત ઉપર વિશ્વાસ મૂકીને એને ઠાકોરને, લાલાને દૂધ પીવડાવવાની આખી ક્રિયા સમજાવી કે બેટા, આવી રીતના દૂધ મૂકવાનું અને કાનો પી જશે. બસ આવી નાનકડી એવી વાત. કેસરે કીધું, આ તો હું ચપટી વગાડીને કામ પૂરું કરી, તમે તમ તારે નિરાતે જાઓ જાત્રાએ અને હું તમારા કાનાને, તમારા લાલાને, તમારા ઠાકરને હાંચવી લઈશ. અને માળી તો જાત્રાએ જાય છે. હવે આ કેસરનું રોજની દિનચર્યા એવી, પોતે ગાય રાખતા એટલે વાસીદા કરવા, સવારના ઉઠીને શિરામણ કરવું, શેરીઓ વાળવી, ખેતરે પોતાના ધણીને ભાત દેવા જવું, રાતની રસોઈ કરવી, કપડાં ધોવા અને બધું કામ સંપન્ન થઈ જાય એટલે માળી પાસે બેસે, પોતાની સાસુ પાસે, એના પગ દબાવી દે. આવી રીતની એમની સમગ્ર સેવા ચાકરી ઘર કેન્દ્રિત જ હતી. એને બીજી કોઈ ખબર નહોતી. સેવા પૂજા તો એને બહાર ગામનું છેટું હતું, એને સમય પણ મળતો નહીં અને કામ કર્યા રાખતી. આવી રીતના ભરોસો મૂકી પોતાની વહુ કેસર ઉપર ગંગા માળી જાત્રાએ જાય છે. વખત જોતા સમય પસાર થઈ જાય છે અને ગંગામાં જાત્રા પૂરી કરી અને ઘરે આવે છે. કેસરોએ પાણીનો લોટો દીધો અને હિંડોળે માળી બેઠા હતા. એટલે ગંગા માળીએ પહેલો સવાલ પૂછ્યો કે બેટા, મેં તને કામ સોંપ્યું હતું કેસરવો, એ તે બરોબર કર્યું છે ને? કાનાને ઠાકોરને દૂધ બરોબર પીવડાવ્યું છે ને? કેસરે તરત કીધું, હા માળી, તમે જેટલા દિવસ ગયા એટલા દિવસ એક પણ દિવસ કાનાને દૂધ વગરનો નથી રાખ્યો. પણ માળી એક વાત કરું? તો ગંગામાં કહે છે કે ને દીકરા, માળી તમારો કાનો છે ને તમે બહુ ફટવ્યો છે, બહુ નખરાળો છે. મેં તો ડારો દીધો પણ પછી રાગે પડી ગયું. કેસરની આ વાતો ગંગામાના મગજમાં ઉતરતી નહોતી એટલે એને સ્પષ્ટતા માંગી કે બેટા કેમ, હું કંઈ તારી વાત સમજી નહીં. જો કેસર માંડીને વાત કરે છે કે માળી, મેં તમે કીધું એમ કાનાના જે ગોખલામાં તમે બાલકૃષ્ણ રાખ્યા છે એ બાલમૂર્તિને મેં તમે જે વાટકી આપી હતી વાટકીમાં દૂધ આપ્યું. હું ઊભી રહી, મારે ઘરના કામ બાકી હતા, બપોરનું ભાત કરવાનું બાકી હતું, વાસીદા પતાવી નાહી ધોઈ અને તમે એ કીધું એ પ્રમાણે મેં વાટકી કાનૂને ધરી.
પણ હું 10 મિનિટ, 15 મિનિટ, અડધી કલાક ઊભી રહી, પણ દૂધ પીવા કાનુડો આવ્યો જ નહીં. એટલે મેં આંખો કાઢીને ડારો દીધો અને મેં તો કહી દીધું કે ગંગામા પાસે તારા જે લાડ છે ને એ મારી પાસે નહીં ચાલે. તું ફટાફટ દૂધ પી, વાટકો ખાલી કર, મારે ઘણા કામ છે, તારી જેમ હું નવરી નથી. મારી ડારો દીધો ને એટલે તો ફટાકે આવ્યો. એ મૂર્તિમાંથી બહાર નીકળી અને મને કે, કેસરમાં માફ કરશો, લાવો હું દૂધ પી લઉં. અને દૂધ પીધું ને તેમાં થોડીક મોરસ ઓછી હતી, એટલે મને કે આમાં થોડીક ખાંડ નાખો. એટલે મેં તરતો તરત ખાંડ નાખી દીધી અને દૂધનો ઘૂંટડો એ એક જ શ્વાસે ઉતારી ગયો. અને એના હોઠ લૂઈ દીધા મારા સાડલાના છેડેથી અને સ્પષ્ટતા ફરીવાર કરી કે કાના, આવતીકાલે આ જ ટાઈમે તને દૂધ પીવડાવીશ, પણ કલાક મારે તારી રાહ જોવાની નવરાઈ નથી, એટલે તું સમયસર આવી જાજે, નકર મારી જેવી કોઈ ભૂંડી નથી. કેસરે ગંગામાને સલાહ દેતા કીધું કે માડી, તમે આટલા બધા લાડ લડાવો એ ન ચાલે, આપણે કામ કેટલા બૈરાની જાતને, આમ થોડું ચાલે. અને મેં પહેલા જ દિવસે ડારો દઈ દીધો, એને ખબર પડી ગઈ કે કેસર પાસે નહીં હાલે, જે કાંઈ લાડ નખરા કરવા એ ગંગામા પાસે ચાલશે, બાકી કેસર આ વસ્તુ ચલાવી નહીં લે. એટલે માડી મેં તો તારા કાનાને સીધો દોર કરી દીધો. ત્યારે ગંગામાની આંખોમાં જળજળિયા આવી ગયા. એ એકી ટશે પોતાની વહુ કેસરને જોઈ રહ્યા હતા. એની વાતના રણકામાં એક સચ્ચાઈ હતી. ડુમા ભરેલા અવાજે કેસરને ગંગામાં પૂછે છે, બેટા સાચું કહે, ખરેખર કાનો આવ્યો હતો? ત્યારે કેસર કહે છે કે હા મળે, હું થોડું ખોટું કહું? હું આજે તમને વાત કરું છું એ મુજબ બધું થયું છે, અને મને તો મળે બીજી ક્યાં ખબર પડે છે, હું કોઈ દી સેવા પૂજા કરતી નથી, ઘરના કામમાંથી નવરે મળે તો હું ઠાકોરને સંભાળું ને. અને ગંગામાં કેસરની વાતની સચ્ચાઈની રણકાને સમજી ગયા કે ગામડાની ભોળી ભલી સીધી નિસ્વાર્થ ભાવે, એને કશી પણ ખબર નથી, એવી સરળ કેસરના હાથે મારા ઠાકોરે હાથો હાથ દૂધ પી લીધું. અને ગંગામાને પોતાની આત્મખોજ કરવાનું પણ થોડોક વિચાર આવ્યો કે 30 વર્ષથી જે ઠાકોરની હું ભક્તિ કરતી હતી એ ઠાકોરે કોઈ દિવસ મારા હાથે હાથ દૂધ નથી પીતું, અને આ ભોળી મારી વહુ જેને કાંઈ ખબર નથી, એક મંત્ર પણ નથી આવડતું, દીવો પણ કેમ કરો એને ખબર નથી, એવી ભોળી સ્ત્રીના હાથે મારા ઠાકરે દૂધ પી લીધું. એ વહુને ભેટી પડે છે અને પગે લાગવા જાય છે, પણ ખાનદાન મા બાપની દીકરી પોતાના સાસુને પગે લાગવા નથી દેતી અને ભેટી જાય છે. ગંગામાડીની આંખોમાંથી અવિરત આંસુ ચાલુ છે. કેસરની નિર્દોષ ભક્તિને ગંગામાં પણ આફરીન થઈ જાય છે. દોસ્તો, ઈશ્વરને પામવા માટે ગ્રંથોના કોઈ વિશદ અર્થઘટનની જરૂર નથી, વેદની ઋચાઓ કંઠસ્થ કરવાની જરૂર નથી. આપણો આ ઠાકર, આપણો આ પરમેશ્વર, આપણું આ સમગ્ર સૃષ્ટિને સંચાલન કરતું એ પરમ તત્વ એ સહજ અને સરળ છે. એ કોઈ પણ બંધારણની અંદર ક્યાંય પણ બંધાય એવો નથી. જે ઠાકર જશોદાને મોઢામાં બ્રહ્માંડ દેખાડતો હોય અને ત્યારે ત્યારે જશોદાના દોરડેથી છૂટી જતો હોય, જે દુર્યોધનના બંધનોને પણ ક્ષણવારમાં ફગાવી દેતો હોય, એ ઠાકર આપણા નિયત કરેલા શબ્દોમાં ક્યારેય બંધાવવાનો નથી. ઠાકર અથવા તો પરમ તત્વને પામવા માટે ફક્ત અને ફક્ત વિશુદ્ધ ભાવ અને પવિત્ર મનોદશાથી તમારા તમામ ઉચ્ચારણો એ ઠાકરની પ્રાર્થના બને છે. જીવનનું અને ભક્તિનું મૂલ્ય પણ એ છે. મોટા મોટા યોગીઓને નથી મેળા એ પરમ તત્વ કાળા માથાનો માનવી જે પોતાનું સંસારમાં કામ કરતો રહે છે અને પોતાના પરિવારને તીર્થ ગણી પોતાના ભાગે આવેલું કાર્ય પૂરી નિષ્ઠાથી કર્યું છે, એવી કેસર જેવી કોઈ સ્ત્રીને જલારામ ભગત હોય કે શેઠ સગાળસા હોય, આવા તો અનેકો નામ છે જે નરસિંહના કેદારે દોડ્યો આવે છે. એ ઠાકર આટલો સહજ અને સરસ છે. ઠાકરના કોઈ ઠેકાણા નથી, પણ ઠાકરનું કોઈ એવું ઠેકાણું નથી કે જ્યાં ઠાકર ના હોય. દોસ્તો, મૂળ આપણો વિશ્વાસ કર્તા ઉપરનો આપણો વિશ્વાસ ને આપણી શ્રદ્ધા એ પરમ તત્વ સાથે આપણું સાક્ષાત્કાર કરાવે છે અને આ જ પરમ સત્ય છે. પ્રભુ કો ભજને કી સબકી અલગ અલગ હે રીત, મસ્જિદ જાય મૌલવી ઓર કોયલ ગાય ગીત. પરમાત્મા તમે જે રીતના એને કલ્પો છો એ સ્વરૂપે એ તમારી સામે હાજર થાય છે, પરંતુ ભાવની શુદ્ધિ, મનોચેતનાની શુદ્ધિ, આ દરેક બાબતો પરમ ચેતના સાથે તમારું એકીકરણ કરી શકે છે. આવી શ્રદ્ધા અને વિશ્વાસ આપણા સૌના જીવનમાં ઉતરે તો બિનજરૂરી પાખંડોમાં ફસાયા વગર કે કોઈ દલાલોને વચ્ચે રાખ્યા વગર ઈશ્વર સીધી એપોઇન્ટમેન્ટ આપે છે. ઈશ્વરને ખુદ પણ, ઈશ્વરનો કોઈ દલાલ નથી. ઈશ્વર સૃષ્ટિના દરેક જીવાત્મા સાથે સીધો નાતો બાંધવા માટે તત્પર છે, પણ આપણું એ સામર્થ્ય, આપણે એ કક્ષાએ પહોંચીએ તો ઈશ્વર જરૂર મારીને તમારી પાસે આવશે. ધન્યવાદ.